ખાસ કરીને સૌપ્રથમ તો તમામ રાજકોટના મીડિયા મિત્રોનો હું આભાર માનું છું કે તમે ખૂબ ટૂંકી નોટિસમાં અહીંયા ઉપસ્થિત થઈ ગયા. અને આજનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેને લઈને છે. અને છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર પેપર લીક થવા એ કોઈ નવી વાત નથી, પરંતુ આ ઘટના છાસવારે બનતી જાય છે. જેમાંથી જોવા જઈએ તો ભૂતકાળમાં કોઈ જ પ્રકારના બોધપાઠ લેવામાં આવ્યા નથી, કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા, એ બાબતો જવાબદાર છે. આજે પણ તમે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક સંકલનના અભાવે ગૌણ સેવાની પરીક્ષા હોય તો તે પણ ક્યાંક ને ક્યાંક સ્થગિત કરવી પડે છે, ક્યાંક ને ક્યાંક મોકૂફ કરવી પડે છે. અને આ જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાં જે મૂળતઃ જે હેરાન પરેશાન થાય છે એ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. આજે પણ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્તમાનમાં પરીક્ષા ચાલી રહી છે, જેમાં BCA સેમ ફોરની આજે પરીક્ષા ચાલી રહી છે. તેમાં અમારી પાસે તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા છે કે જેમાં આ પરીક્ષાનું પેપર એ પરીક્ષાના સમયગાળા અગાઉ જે ભૂતકાળની મોડસ ઓપરેન્ડીઓ હતી એ જ મોડસ ઓપરેન્ડીઓને આધીન આ પરીક્ષાનું પેપર લીક થાય છે, લીક થયું છે. ભૂતકાળમાં પણ તમે જોયું હશે, એમકેબીયુ એટલે કે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં પણ આ પ્રકારે જ, એટલે કે પરીક્ષાનો જે સમય હોય એ પરીક્ષાના સમય અગાઉ જ અલગ અલગ સોશિયલ મીડિયામાં આ પેપરો જે છે એ વાયરલ થઈ ચૂક્યા હોય. વર્તમાનમાં પણ અમારી પાસે જે આજે આધાર પુરાવા છે એ પ્રમાણે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાતી પરીક્ષા સેમ ફોર એટલે કે સેમેસ્ટર ફોરમાં જોવા જઈએ તો ઓગણીસ તારીખના રોજ જે પેપર હતું, એટલે કે આજે ઓપરેટિંગ સિસ્ટમ કન્સેપ્ટ વિથ યુનિક્સ લિનક્સ, ત્યારબાદ 18 તારીખે જે પરીક્ષા હતી વેબ સર્ચિંગ ટેકનોલોજી એન્ડ ઓપ્ટિમાઇઝ, અને 16 તારીખે જે પરીક્ષા હતી પ્રોગ્રામીગ વિથ સી શાર્પ. એટલે આ જે પરીક્ષાઓ હતી આ ટાઈમ ટેબલ પ્રમાણે જે BCA નું સેમેસ્ટર ફોરની સૌરાષ્ટ્રની અલગ અલગ કોલેજોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવનાર હતી, જેમાં જોવા જઈએ તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે દસ ને ત્રીસથી એક ને ત્રીસ, એટલે કે સાડા દસથી દોઢ વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર નવ અને પચીસ મિનિટે, આજનું જે પેપર છે એ નવ અને પચીસ મિનિટે એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સઅપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે નવ અને પચીસ નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ નવ ને પચીસ મિનિટે એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દો સહ એ ભૂલ એ ઉપસી આવે છે. એટલે આ એક સુનિયોજિત કાવતરું છે, સુનિયોજિત ષડયંત્ર છે. અને એવું નથી કે ફક્ત આજનું જ પેપર લીક થયું. જોવા જઈએ જે ગતરોજનું પેપર હતું એ ગતરોજનું પેપર પણ અગાઉ એ લીક થઈ ગયું હતું અને ગતરોજનું પેપર નવ અને બત્રીસ મિનિટે એ સોશિયલ મીડિયાના જે વિદ્યાર્થીઓના ગ્રુપ છે એ વિદ્યાર્થીઓના ગ્રુપમાં વાયરલ હતું. આ તમામ માહિતી આ બધા જ જાણો છો કે આજે અમે રાજકોટ ખાતે જાહેર સભા સંબોધવા માટે હવે ઉપસ્થિત થયા હતા ત્યારે વિદ્યાર્થી સંગઠન આવી અને અમને મળ્યા હતા અને વિદ્યાર્થી સંગઠન દ્વારા વિદ્યાર્થીઓમાંથી આ જે માહિતી છે એ મળેલી છે. આ વિદ્યાર્થીઓની માહિતીને અમે આજે સંપૂર્ણ રીતે એ ક્રોસ વેરીફાઈ કરી છે કે જે પેપર સોશિયલ મીડિયામાં વાયરલ છે ખરેખર એ જ પેપર એ ઓરિજિનલ છે કે કેમ, તો એમાં અમારા ક્રોસ વેરીફાઈમાં એ સાબિત થયું છે કે ભાઈ સોશિયલ મીડિયા ઉપર એક કે દોઢ કલાક અગાઉ પેપર વાયરલ થઈ જાય છે અને પછી સાડા દસ વાગે એ જ પરીક્ષામાં આ જ પ્રશ્નો જે છે પૂછવામાં આવે છે. અમારી પાસે જે પુરાવો છે એ વોટ્સઅપમાં આ પેપર જે વાયરલ થયું છે એના વોટ્સઅપના નંબર પણ છે, એનો સમય પણ છે, એની તમામ જે બાબતો છે એ બાબતો અમારી પાસે આજે ઉપલબ્ધ છે.
યુવરાજસિંહ યુવરાજસિંહ યુવરાજસિંહ, આજે જે પેપર હતું એ બતાવો અને જે વાયરલ થયું તે એ બે બંને બતાવો તો ખબર પડશે લોકોને. બે બતાવો, પ્રશ્ન જવાબ બે સામ સામે બતાવો.
આજે જે પેપર આ ઓરિજિનલ પેપર છે અને જે વાયરલ થયું એ with evidence, social media evidence WhatsApp ગ્રુપનો, કે જેમાં આ પેપર વોટ્સઅપમાં અલગ અલગ ગ્રુપોમાં ફોરવર્ડ હતું. તમે એમાં પણ વાંચી શકો છો, લખ્યું છે ફોરવર્ડ મેની ટાઈમ્સ. એટલે ફોરવર્ડ મેની ટાઈમ્સ એટલે કે ફક્ત એક ગ્રુપમાં નહીં, ઘણા બધા ગ્રુપમાં આ પ્રકારે પેપર જે છે એ પેપર વાયરલ થયા છે. બીજું કે આની અંદર જે પ્રશ્નો છે એ જ પ્રશ્નો અહીંયા પણ ઉલ્લેખિત છે. એટલે અમે એ પણ ક્રોસ ચેક કર્યા છે કે આ પ્રશ્નો જે ખરેખર વોટ્સએપમાં લખવામાં આવ્યા એ જ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો હા, એ અમે સાબિત કર્યું છે કે
યુવરાજસિંહ, આજે ગ્રુપ છે, જે ગ્રુપની અંદર આ ફોટા વાયરલ છે, એ ગ્રુપ કયા કોલેજના સ્ટુડન્ટ છે કે કઈ કોલેજમાં અભ્યાસ કરે છે, એ કઈ જાણકારી મળી?
ઋષિ લઈ લે.
જી, ચોક્કસપણે મારી પાસે કોલેજનું નામ છે, પરંતુ અમે આ કોલેજનું નામ એ બદનામ ન થાય એટલા માટે અત્યારે જાહેર નથી કરતા. જો જરૂર પડી તો જાહેર કરવામાં અચકાશું પણ નહીં. અમે આશા અપેક્ષા ગુજરાત સરકાર પાસે રાખીએ છીએ કે આની ઉપર નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય, કેમ કે જે કોલેજો આની સાથે સંકળાયેલી છે એમાં એ કોલેજો એ રાજકારણીઓની પણ હોય છે, એ આપણે બધા જ જાણીએ છીએ. એટલે ફરીથી કહીએ છીએ કે આ જે પેપરો અત્યારે વાયરલ થયા છે એ જે તે કોલેજમાંથી જ એ બહાર નીકળેલા છે અને કોલેજમાંથી અલગ અલગ કોલેજોના ગ્રુપોમાં પણ ફર્યા છે. કોઈ એક કોલેજનું નામ લેવું એ યોગ્ય નથી, એટલા માટે અમે કોઈ એક કોલેજનું નામ નથી લેતા, કેમ કે આ ફોરવર્ડ મેની ટાઈમ્સ છે, એટલે બીજા ઘણા બધા ગ્રુપોમાં આ પ્રકારે પેપરો ફર્યા છે. આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, જે રીતે એનકેબીયુની તપાસ થઈ હતી અને જેમાં જે આરોપીઓ હતા એ પકડાયા હતા. જો આની અંદર પણ નિષ્પક્ષ તપાસ થશે, સચોટ તપાસ થશે, તો ચોક્કસપણે આમાં પણ આ આરોપીઓને પકડી શકાય એમ છે. જી
આ આ જે જેને પણ આ અંજામ આપ્યો છે ખરેખર ગુનેગાર છે. કોલેજનું નામ પીએન રાવ કઈ કોલેજ?
જી, ચોક્કસપણે આની અંદર જે લોકોએ આ પેપર ફોડ્યું છે અને આ અલગ અલગ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે, તે અમે ચોક્કસ માનીએ છીએ કે આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે પોતાની કોલેજનું એ રિઝલ્ટ સારું દેખાય અને પોતાની કોલેજમાં પોતાના જે વિદ્યાર્થીઓ છે એના બેનરોમાં ફોટા લાગે એટલા માટે આ પેપર એ ચોક્કસ રીતે ષડયંત્ર અને કાવતરાના ભાગ રૂપે જ આ બધા જ પેપરો એ વાયરલ કરવામાં આવે છે. આમાં આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એ અમે નથી જાણતા. આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એની પાસેનો અમારી પાસે અત્યારે કોઈ ટ્રેક રેકોર્ડ અથવા તો એની કોઈ માહિતી નથી. આજે જે અમને માહિતી મળી એમાં અમે તમામ માહિતીને ક્રોસ વેરીફાઈ કરી છે. આ પેપર જે છે એ લીક જ ગણાય, કેમ કે સોશિયલ મીડિયામાં એક કલાક અગાઉ આ વોટ્સઅપના અલગ અલગ ગ્રુપમાં વાયરલ છે, એટલા માટે એને પેપર લીક ગણવું ગણાય. આમાં કોઈ બીજી અન્ય ક્ષતિ ન ગણી શકાય. જે રીતે જી
પરીક્ષા શરૂ થવાનો ટાઈમ શું હતો અને વોટ્સઅપમાં નવ બત્રીસ આજુબાજુ.
તમે જોઈ શકો છો કે આપણી પાસે જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલની અંદર પરીક્ષાનો જે સમયગાળો છે એ સાડા દસથી દોઢ, એટલે કે પરીક્ષાનો જે પ્રશ્નપત્ર જ્યારે ઉમેદવારના હાથમાં આપવામાં આવે ત્યારે સાડા દસ વાગે આપવામાં આવે છે અને અમારી પાસે જે પુરાવો છે એ પુરાવાના આધારે નવ ને ચોવીસ મિનિટે આ સોશિયલ મીડિયાની અંદર આ પેપરો વાયરલ છે. હવે કોને કર્યા, શા માટે કર્યા, આ બધું જ તપાસનો વિષય છે. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં કરવામાં આવે તો યાદ રાખજો કે અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જો ઘેરાવો કરવો પડે તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં થાય તો અમે વિદ્યાર્થીઓને સાથે લઈ અને ગાંધીનગરની અંદર વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું.
આ બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આપણે કઈ રજૂઆત કરી છે? કારણ કે સત્તા જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે છે એટલા માટે.
જી, ચોક્કસપણે અત્યારે જે પ્રકારે અમારી પાસે માહિતી આવી, અમે માહિતીના આધારે એ જે વિદ્યાર્થીઓએ માહિતી આપી એ વિદ્યાર્થીઓ આજે સવારે નવ વાગ્યાની આસપાસ, એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે અલગ અલગ કોલેજો છે ત્યાં પૂછવા માટે પણ ગયા હતા. તો એને કીધું કે ભાઈ અમે આને ઓનલાઈન અપલોડ કરીએ છીએ, એ લોકોને અહીંયાથી ઝેરોક્ષ કાઢવાની છે, હજી સુધી એ ઓનલાઈન અપલોડ નથી થયા, એ પ્રકારની માહિતી એ વિદ્યાર્થીઓને આપી હતી. અમે આ જે આજના જે આધાર પુરાવા છે એ ચોક્કસપણે અમે સબમિટ કરાવીશું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ સબમિટ કરાવીશું, અમે સીએમઓમાં પણ સબમિટ કરાવીશું અને જે પ્રશાસન તંત્ર છે એ પ્રશાસન તંત્રને પણ અમે આ તમામ પુરાવાઓ એ સબમિટ કરાવીશું.
આ બાબતે પોલીસ ફરિયાદ કે એવું કઈ ખાસ કરવામાં આવશે આમાં?
જી, ચોક્કસપણે જો યુનિવર્સિટી દ્વારા કોઈ પ્રકારના એક્શન લેવામાં નહીં આવે તો જે વિદ્યાર્થી આગેવાન તરીકે, વિદ્યાર્થી નેતા તરીકે અમે આમાં સ્વતઃ સંજ્ઞાન લઈ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથેનો ચેડાનો જ્યારે પ્રશ્ન છે ત્યારે અમે સ્પષ્ટ માનીએ છીએ કે આમાં પોલીસ ફરિયાદ પણ થવી જોઈએ અને જો જરૂર પડશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવીશું, જાહેર રીતની અરજી કરવી પડે તો એ જાહેર રીતની અરજી પણ કરીશું.
આમાં કોઈ પક્ષના નેતાની કોલેજ હશે તો એના અને કદાચ એ પક્ષ જે છે એ આપની સાથે અથવા તો ગઠબંધનથી જોડાયેલો હોય તો એની સામે કઈ કાર્યવાહી માટે આપ કરશો?
અમે સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ પણ પક્ષના નેતાની કે એના ભલામણિયાઓની કે લાગવગિયાઓની જે પણ કોલેજો હોય, એક્સ વાય ઝેડ પક્ષના હોય, આમાં એક્શન લેવા ખૂબ જરૂરી છે. આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડાનો પ્રશ્ન છે, એટલે આમાં પક્ષ નહીં પરંતુ નિષ્પક્ષ બની અને આની તપાસ થવી જોઈએ.
કોલેજોના નામ કેમ આપ જાહેર નથી કરતા? કારણ કે ખરેખર એ મહત્વપૂર્ણ છે કે કઈ કોલેજ દ્વારા કરવામાં.
આરોપી ગુનેગાર છે, એમાં કોઈ નામ લેવામાં કોઈ.
આની અંદર વોટ્સઅપમાં માધ્યમથી જેના જેના દ્વારા આ મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા છે એના નામ, એમના નંબર, એ વ્યક્તિઓ, એની તમામ આઈડેન્ટિફિકેશનો અમે એ કોલેજને, ત્યારબાદ પ્રશાસન તંત્રને અને ત્યારબાદ વહીવટી તંત્ર સમક્ષ આ બધી જ બાબતો મૂકવાના છીએ અને એ તપાસના આધારે તમને બધાને પણ ખ્યાલ આવશે કે કઈ કઈ કોલેજો આમાં ઇન્વોલ્વ છે. આમાં કોઈ એક કોલેજનું નામ લઉં અને બીજી દસ છૂટી જાય એટલા માટે કોઈ એક કોલેજનું નામ લેવા અમે નથી માંગતા, પરંતુ આની અંદર એટલે કે વોટ્સઅપની અંદર જે નંબરો દ્વારા આ મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે, આ પેપરો વાયરલ કરવામાં આવ્યા છે, એ તમામ નંબરો અમે પ્રશાસન તંત્રને પણ આપીશું, વહીવટી તંત્રને પણ આપીશું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પણ આપીશું.
યુવરાજસિંહ, ફરી એક વખત બંને પેપર દેખાડો, કેમ કે દર્શકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે. અને આમાં કેટલા વિદ્યાર્થી હતા આખી પહેલેથી વાત કરો, આમ માંડીને આખી.
આની અંદર
હા યુવરાજસિંહ.
લગભગ આની અંદર લગભગ પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હોઈ શકે છે, પાંત્રીસ હજાર કદાચ વધારે પણ હોઈ શકે છે. અને આ જે પેપર છે એ પેપર એ આજે લેવાયેલું ઓરિજિનલ પેપર છે. આ જે પેપર છે એ સોશિયલ મીડિયામાં સવારે નવ ને બાવીસ મિનિટે આ પેપર વાયરલ હતું અને આ પેપરનો સમયગાળો જે છે એ દસ ને ત્રીસ નો છે, જ્યારે સોશિયલ મીડિયાના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપમાં એ નવ ને બાવીસ મિનિટે એ વાયરલ છે. એટલે આ જે પરીક્ષા છે એ પરીક્ષા એ BCA સેમેસ્ટર ફોર એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત લેવામાં આવતી એ અલગ અલગ કોલેજોમાં જે પરીક્ષા.